જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં વેપારી એસોસિએશનની માંગણી બાદ જન્માષ્ટમીની તહેવાર નિમિત્તે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. તહેવારના દિવસોમાં વેપારીઓ અને કાર્યકરોને પણ ઉજવણી માટે અવકાશ મળે તે હેતુથી હાપા યાર્ડની હરાજી તેમજ જણસીઓના આવકનું તમામ કામકાજ તારીખ 13 ઓગસ્ટથી 19 ઓગસ્ટ 2025 સુધી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન યાર્ડમાં ન તો વસ્તુઓનો આવક થશે અને ન કોઈ નીલામીની પ્રક્રિયા. વેપારી એસોસિએશન અને યાર્ડ મેનેજમેન્ટ વચ્ચે સહમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી તહેવાર શાંતિપૂર્ણ અને ઉત્સાહભેર ઉજવી શકાય.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં જન્માષ્ટમીની તહેવારો નિમિત્તે 13 ઓગસ્ટથી, 13 ઓગસ્ટ એટલે કે બુધવારથી લઈ અને 19 ઓગસ્ટ મંગળવાર સુધી હરાજી તેમજ આવકનું તમામ કામકાજ બંધ રહેશે. બુધવાર અને તારીખ 20 ઓગસ્ટથી રાબેતા મુજબ તમામ જણસીઓની આવકો અને હરાજીનું કામકાજ ચાલુ થઈ જશે. આ રીતે ખેડૂતોને જણાવવામાં આવે છે કે આ સમય દરમિયાન પોતાનો માલ યાર્ડમાં ન લાવવો. રજાઓ હોવાના કારણે, જન્માષ્ટમીની રજાઓના કારણે 13થી 19 ઓગસ્ટ સુધી તમામ કામકાજ યાર્ડનું બંધ રહેશે.